Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ રાંધણછઠ પર બનાવાતી સાતમ માટેની સ્પેશિયલ રેસીપી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને જરૂરથી ફોલો કરજો. આજે આપણે પાતરવેલને ચોપડ્યા વગર patarvel no handvo બનાવવાના છીએ. તો મિત્રો, શરૂ કરીશું. Patarvel no handvo બનાવવા માટે અહીંયા મેં પાતરવેલને આ રીતે એકદમ ઝીણા ઝીણા એવા કટ કરી લીધા છે. સૌથી પહેલાં પાતરવેલને સારી રીતે વોશ કરી અને આપણે તેને આ રીતે એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે. આ રીતે જો તમે પાતરવેલમાંથી કોઈ પણ રેસીપી બનાવશો તો તમે પાતરવેલને ચોપડવાની જરૂરત નહીં પડે. હવે પાતરવેલમાં મસાલામાં 2 મોટી ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે, સાથે જ 1 કપ જેટલી ખાટી છાશ ઉમેરી છે. ખટાશ અને ગળપણ બેલેન્સ કરવા માટે અહીંયા મેં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. કોઈ પણ નાસ્તો છે તે ત્યારે જ ખાવાની મજા આવે છે જ્યારે તે ખાટો મીઠો અને ચટપટો હોય. તો આપણે એ રીતે જ આગળ પડતા મસાલા કરીશું. 1 ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. બધા જ મસાલા આપણે પાતરવેલના જે સમાર્યા છે તેમાં જ કરી લઈશું. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી જેટલો અજમો ઉમેરવાનો છે. અજમા અને તલનો ક્રન્ચી ટેસ્ટ પાતરવેલના આ હાંડવામાં ખૂબ જ સરસ લાગશે. 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે અને બધા જ મસાલા છે તે આપણે આમ આ રીતે કરી અને મસાલાને સરસ રીતે સેટ થવા દેવાના છે. મોણ માટે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધા જ મસાલાને છાશ અને પાતરવેલની સ્લાઇસ સાથે મિક્સ કરી લઈશું. આ રીતે મસાલા કરીને પછી લોટ ઉમેરવાથી મસાલા છે તે સારી રીતે ઓગળી જાય છે અને 5 મિનિટ માટે આપણે આ મિશ્રણને રહેવા દઈશું, જેથી કરીને ખાંડ અને મીઠાનું જે પાણી રિલીઝ થશે તે અત્યારે જ થઈ જશે. તો જો તમે લોટ એડ કરી દેશો અને પાણી પણ એડ કરી દેશો તો પાછળથી બેટર ઢીલું થઈ જશે, એટલા માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે અહીંયા હાંડવો મિક્સ લોટનો બનાવવાના છીએ. તો તેના માટે મેં 1 કપ ચોખાનો લોટ લઈ લીધો છે, અડધો કપ જેટલો ઝીણો રવો લઈ લીધો છે અને સાથે જ અડધા કપ જેટલું બેસન લઈ લીધું છે. બધા જ લોટને આપણે પાતરવેલના જે જે પાણી રિલીઝ થયું છે તેમાં પહેલાં મિક્સ કરીશું, પછી જરૂરત પડે ત્યારે ધીમે ધીમે થોડું થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણું બેટર છે તે કઠણ છે, તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બેટરને પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં રેડી કરી લઈશું.
ખાસ ધ્યાન એ રાખવાનું મિત્રો કે એકસાથે પાણી ઉમેરવાનું નથી, પાણી થોડું થોડું જ એડ કરીશું, જેથી કરીને આપણે જે બેટર બનાવવાના છીએ તે પરફેક્ટ એવું બનીને રેડી થાય. અને લોટનું પ્રમાણ પણ આપણે પાતરવેલના પાન કરતાં થોડું ઓછું રાખીશું, જેથી કરીને પાતરવેલનો એક આગવો ટેસ્ટ આવશે. નોર્મલી પાતરવેલના પાનનો કોઈ ખાસ ટેસ્ટ હોતો નથી, પરંતુ જે નેચરલ ટેસ્ટ હોય છે તે પણ આ હાંડવામાં ખૂબ સારો લાગશે. બેટર પરફેક્ટ બની ગયા પછી મેં 15 મિનિટ જેવું રહેવા દીધું, જેથી કરીને સોજી છે તે સારી રીતે ફૂલી જાય. અને ફરીથી એકવાર બેટરને મિક્સ કરી લઈશું અને તેમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું. સોડાને એક્ટિવ કરવા માટે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ સોડાને બેટરમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર છે તે આ રીતનું છે. આપણે જે બેટરથી ખમણ ઢોકળા બનાવતા હોઈએ છીએ તે રીતનું આપણે બેટર રાખવાનું છે. અહીંયા મેં ઢોકળિયું તેલથી ગ્રીસ કરીને ગરમ કરી લીધું છે. તો તૈયાર કરેલા બેટરને આપણે તેમાં સ્પ્રેડ કરી લઈશું અને ઢોકળિયાને ઠપકારી અને બેટરને ઇક્વલી સ્પ્રેડ કરી લઈશું. તો હાંડવો છે તે થોડો જાડાઈમાં જ હોય છે, એટલા માટે મેં આ રીતે બેટર પાથર્યું છે. ઢોકળિયામાં આપણે જે બેટર પાથર્યું છે તેના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું, જેનાથી તેનો ટેસ્ટ છે તે વધારે સારો લાગશે. 20 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે ઢોકળાને બફાવા દેવાનું છે અને આ રીતે ચેક કરીશું, જો નાય કોરું નીકળે તો હાંડવો છે તે સરસ એવો બફાઈ ગયો છે અને હવે તેને 20 મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. સરસ હાંડવો ઠંડો થઈ ગયો છે. જ્યારે તમારે ખમણ ઢોકળા કે હાંડવાના પીસ કરવા હોય ત્યારે તેને બફાઈ ગયા પછી ઠંડુ થવા દેવું ખૂબ જ જરૂરી છે. આ રીતે આખો જ હાંડવો આપણે કાઢી લીધો છે અને હવે આપણે તેને વઘાર કરીશું. અહીંયા તમે આ સ્ટેજ પર તેના બાઇટ્સ કરીને પણ વઘાર કરી શકો છો, પરંતુ મેં આખો જ હાંડવો છે તેને એકદમ સરસ એવો ક્રિસ્પી કરી લીધો છે. તો તેના માટે કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, સાથે જ અડધી ચમચી રાઈ અને અડધી ચમચી તલનો વઘાર કરી લીધો છે. હવે જે આખો જ હાંડવો છે તે આપણે મૂકી દઈશું અને તેને 5થી 7 મિનિટ જેવું એક સાઈડે ક્રિસ્પી એવો થવા દઈશું. એક સાઈડે ક્રિસ્પી થતાં 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેની સાઈડ્સ પલટાવી લઈશું. મિત્રો, આખી સ્લાઇસ છે એટલે પલટાવવામાં થોડી ડિફિકલ્ટી રહે છે, એટલા માટે મેં હાથનો ઉપયોગ કરીને પલટાવી લીધો છે. બીજી સાઈડ પલટાવ્યા પછી 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને એ સરસ એવો શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલરનો ક્રિસ્પી એવો હાંડવાનું લેયર આપણું બનીને રેડી છે. તો અહીંયા આપણો ગરમા ગરમ પાતરવેલનો હાંડવો બનીને રેડી છે. જો તમને પાતરવેલને ચોપડવામાં કંટાળો આવતો હોય તો તમે આ ઇઝી સ્ટેપથી પાતરવેલની રેસીપી બનાવી શકો છો. તેના આપણે 4 ભાગમાં પીસ કરી લઈશું અને ત્યારબાદ ગરમા ગરમ સર્વ કરીશું. તો મિત્રો, પાતરવેલની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આ છઠ ઉપર તમે પણ આ રેસીપી ચોક્કસથી બનાવજો. જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરજો.